જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આજે અષાઢ સુદ અગિયારસ એટલે કે શયની એકાદશી છે. શયની એકાદશીનું સંપૂર્ણ વ્રતકથા આપણે જાણીશું. ધર્મરાજાએ જ્યારે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું મહાત્મ્ય જણાવવાનું કહ્યું ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, અષાઢ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શયની એકાદશી છે. આ એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. આ દિવસે જગતપિતા ભગવાનને પોઢાડવામાં આવે છે. ભગવાન વિષ્ણુની સ્થાપના કરી આ દિવસે જેઓ કમરના પુષ્પ વડે શ્રી વિષ્ણુનું પૂજન તથા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે એમને ત્રણેય લોક અને ત્રણેય સનાતન દેવતાઓનું પૂજન કર્યા સમાન ફળ મળે છે. આ દિવસે સુશોભિત ગાદી તકિયા પર ભગવાન વિષ્ણુને પોઢાડવા તેમજ વેદ જાણકાર વિદ્વાન બ્રાહ્મણ પાસે પ્રભુને પંચામૃતથી સ્નાન કરાવવું, ચંદન પુષ્પ તેમજ ધૂપ કરવો, દીપક પ્રગટાવવો અને પ્રભુને વંદન કરીને વિનંતી કરવી, હે પ્રભુ, હે લક્ષ્મીપતિ, અમારા પર કૃપા કરજો. આપ આજે શયન કરો છો તો સાથે આખું જગત પણ શયન કરે છે. આમ પ્રભુ પાસે પ્રાર્થના કરવી, ચાતુર્માસના નિયમો ગ્રહણ કરવા અને તે કાર્તિક સુદ એકાદશી સુધી પારવા. અષાઢ શુક્લા એકાદશીથી માંડીને કારતક શુક્લા એકાદશી સુધી મનુષ્યે વિશેષ રૂપે ધર્મનું આચરણ કરવું જોઈએ. જે મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આથી પ્રયત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું. એકાદશીની રાત્રે જાગરણ કરીને શ્રી વિષ્ણુની પૂજા કરવી. આમ કરનાર પુરુષના પુણ્યની ગણના કરવામાં બ્રહ્માજી પણ અસમર્થ છે. જે લોકો વિધિપૂર્વક આ વ્રત કરે છે એ જાતિનો ચંડાળ હોય તો પણ સંસારમાં સદાય મારો પ્રિય બને છે. જે મનુષ્ય દીપદાન, ખાખરાના પાન પર ભોજન તથા વ્રત કરી ચોમાસું પસાર કરે છે તેઓ આ મારા અત્યંત પ્રિય ભક્ત બને છે. આ માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરે છે. આથી મનુષ્ય ભૂમિ પર શયન કરવું જોઈએ. શ્રાવણમાં શાક અને દૂધ, ભાદરવામાં દહીં અને કારતકમાં દાળનો ત્યાગ કરી દેવો જોઈએ. આ ચાર માસોમાં બ્રહ્મચર્યનું પાલન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. એકાદશીના વ્રતના પ્રભાવને કારણે મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. દેવપોઢી અને કાર્તિક શુક્લા દેવઉઠીની વચ્ચે જે કૃષ્ણ પક્ષની એકાદશી આવે છે, ગૃહસ્થ માટે એ જ વ્રત રાખવા માટે યોગ્ય છે. બીજા મહિનાઓની કૃષ્ણ પક્ષમાંની એકાદશી ગૃહસ્થી માટે વ્રત રાખવાને યોગ્ય નથી હોતી. કૃષ્ણ શુક્લ પક્ષની બધી જ એકાદશીઓનું વ્રત કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને.